અને હવે વાત સુરતની કરીએ કે જ્યાં માંગરોળના વાંકલ ગામે તસ્કરો ત્રાટક્યા. 15 દિવસમાં જ બીજી વખત ચોરીની ઘટના બની. વાંકલના સાંઈ મંદિર નજીકથી હોન્ડા બાઇકની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી. એક બાઇકમાંથી બેટરી ચોરી કરી મકાનમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો. તો તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થયા. આ સાથે 15 દિવસમાં જ બીજી વખત ચોરીની ઘટના બનતા તસ્કરો પોલીસ માટે પડકારરૂપ બન્યા. તો સુરતના માંગરોળની આ ઘટના કે જ્યાં વાંકલ ગામે તસ્કરો ત્રાટક્યા. સાંઈ મંદિર નજીકથી હોન્ડા બાઇકની ચોરી કરી તસ્કરો ફરાર થયા. સુરતના માંગરોળમાં ચોરીની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે માંગરોળના વાંકલ ગામમાં 15 દિવસમાં જ બીજી વખત ચોરીની ઘટના બની.